સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલ, જેના પ્રશાસનની ઘોર બેદરકારી જોવા મળી, મોતને આમંત્રણ આપતું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં અનોખો જુગાડ કરવામાં આવ્યો. સુરત સિવિલમાં જર્જરિત જૂની બિલ્ડિંગમાં ટેકા મૂકવામાં આવ્યા છે. જૂની બિલ્ડિંગની લોબીમાં લોખંડના ટેકા મૂકી દેવામાં આવ્યા. સિવિલમાં સ્લેબ પડ્યા પછી કામચલાઉ વ્યવસ્થા કરવામાં આવી. જો કોઈ દુર્ઘટના હવે સર્જાશે તો એની માટે કોણ જવાબદાર? લોખંડના ટેકા અહીંયા મૂકી દેવામાં આવ્યા છે, પણ સિવિલ હોસ્પિટલનું આ જે જૂનું બિલ્ડિંગ, જે ખૂબ જ જર્જરિત છે, જ્યાં અવારનવાર નાના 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 પોપડા પડવાની ઘટના બનતી હોય છે. હમણાં થોડા દિવસ પહેલા જ એક મોટો પોપડો અહીંયાથી પડી ગયો હતો, જેના કારણે પ્રશાસને કામચલાઉ સમારકામ કર્યું. અને આ જુઓ, દ્રશ્યોમાં કામચલાઉ સમારકામ પણ આપ જોઈ રહ્યા છો. જૂની બિલ્ડિંગની લોબીમાં લોખંડના ટેકા મૂકી દીધા છે. જો અહીંયા કોઈ દુર્ઘટના સર્જાઈ તો જવાબદારી કોણ લેશે?
2 વર્ષથી સ્થિતિની બાબત નથી. 2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું.
આજે ડૉક્ટર પ્રીતિ ન હોવાથી હું આપ સર્વેને જવાબ આપું છું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ 60ના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે.
રજનીકાંતભાઈ, બતાવો, કેટલો ડર લાગે છે અહીંથી જવામાં?
અરે, ડર તો બહુ લાગે. બિલ્ડિંગ તો નવી મળી જાય, પણ જિંદગી થોડી નવી મળે. અને એટલે જિંદગી જાય તો ગઈ સમજવાનું. બિલ્ડિંગ તૂટી પડશે તો બીજી નવી બની જશે, પણ જિંદગી ગઈ તો ગઈ. હવે જેટલું બને એટલું વહેલા એને રિપેર કે જે કંઈ કરવું હોય, નવું કરવું હોય તે કરી દો તો સારું. વળી સરકારને એવો આગ્રહ છે.